નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના એક બીજા વીર જવાને શહીદી વહોરી છે. અમદાવાદના મહિપતસિંહ વાળાએ 25 વર્ષની ઉંમરે શહીદી વહોરી છે. તેઓ જમ્મુ કાશ્મીરમાં તેમની ફરજ બજાવી રહ્યા હતા અને આતંકીઓ સાથે અથડામણમાં તે શહીદ થયા છે. બીજા પણ ત્રણ જવાનો શહીદ થયા હતા. ગઈકાલે મહિપતસિંહ વાળાના પાર્થિવ શરીરને તેમના વતન અમદાવાદ લાવવામાં આવ્યા હતા. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તેમની પત્ની ગર્ભવતી છે. શહીદ જવાને તેમના સંતાનનું મોઢું જોવે તે પહેલાં શહીદી વહોરી છે. મહિપતસિંહ વાળાના પત્ની પણ તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા હતા અને ત્યારે તેઓ રડી પડ્યા હતા.